નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે. જૂનાગઢ જિલ્લામાં માતૃભૂમિ ક્ષણ સ્વીકાર અભિયાન અંતર્ગત બાદલપુર ખાતે ખેડૂતલક્ષી મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. ખેડૂતોને 2 કરોડની સહાય, ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીનો ઉદાર પહેલ. બનાસકાંઠાના ભાંભરમાં ખાતર માટે ખેડૂતોએ લગાવી લાયન, આક્ષેપ સાથે કહ્યું, શિયાળુ પાક માટે નથી મળી રહ્યું ખાતર. દુબઈ એર શોમાં ભારતીય વાયુસેનાનું તેજસ વિમાન ક્રેશ, પાયલટનું દુઃખદ મોત. દુબઈ એર શો દરમિયાન તેજસ વિમાન ક્રેશમાં વિંગ કમાન્ડર નમાંશ સયાલ થયા શહીદ. ગુજરાતમાં ઐતિહાસિક પહેલ, મહેસાણા એપીએમસી ખેડૂતોને 22થી વધુ વસ્તુઓ અડધા ભાવે આપી રહી છે, 50% સબસિડી મળશે. કચ્છ સરહદેથી ઝડપાયેલા અને સગીર હોવાનો દાવો કરનારા પાકિસ્તાની છોકરો અને છોકરી કુખ્યાત વયના નીકળ્યા. વરસાદના એક મહિનાના વિરામ બાદ પણ શાકભાજીના ભાવ આસમાને, તમામ શાકભાજી 100થી 120નું કિલો. સરકારના ઇશારે ખેડૂતોને પડતા પર પાટું માર્યું હોય તેવું ચિત્ર ઊભું થયું. પહેલા વેરા ભરો, પછી કૃષિ સહાય પેકેજનો લાભ મળશે, ખેડૂતોને પડતા પર પાટું. મહેસાણા પોલીસે લૂંટેરી દુલ્હનોની ટોળકી પકડી, 18 લગ્ન કરીને 52 લાખની છેતરપિંડી કરી હોવાનો ખુલાસો. જેજેડી સુપ્રિયો તેજ પ્રતાપનું એનડીએને સમર્થન, બહેન રોહિણીને પક્ષમાં મોટો હોદ્દો આપવાની કરી જાહેરાત. બીએમસીની ચૂંટણીને લઈ ઉદ્ધવ ઠાકરેનું મોટું નિવેદન, એકલા હાથે ચૂંટણી લડવા તરફ કર્યો ઇશારો. દક્ષિણ આફ્રિકા સામે હાર બાદ કોચ ગૌતમ ગંભીર અને સૌરવ ગાંગુલી આવ્યા આમને સામને. ઠાકોર સમાજના કાર્યક્રમમાં ઋષિ ભારતી બાપુનું નિવેદન અને ગુજરાતની રાજનીતિમાં ઉછળેલો નવો વિવાદ. વતનનું ઋણ અદા કર્યું પાટીદાર ઉદ્યોગપતિએ, સરકાર પહેલા કરી ખેડૂતોને સહાય, જગતનો તાત ગદગદ થઈ ગયો. ઋષિ ભારતી બાપુના નિવેદન પર વળતો પ્રહાર કરતા હીરા સોલંકીએ સ્પષ્ટતા કરી કે સમાજ સાથે કોઈ અન્યાય થયો નથી. બિહારમાં નવી સરકારના મંત્રીમંડળની ફોર્મ્યુલા નક્કી થઈ, નીતિશ કુમાર મુખ્યમંત્રી, ભાજપના બે ડેપ્યુટી સીએમ. દિલ્હી બ્લાસ્ટને લઈ મોટા સમાચાર, આતંકવાદી હુમલામાં વપરાયેલી i20 કારના માલિકની ધરપકડ, ઉમર સાથે મળીને ઘડ્યું હતું કાવતરું. સાઉદી અરબમાં બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત, 22 ભારતીયોના મોતની આશંકા. એનડીએ સરકારના સમર્થનમાં ઉતર્યા તેજ પ્રતાપ, બેન રોહિણી આચાર્યની રાજકીય સફરનો બનાવ્યો પ્લાન. રાજકોટમાં કાકી ભત્રીજાના આડા સંબંધથી કંટાળેલા પતિએ પત્નીને ગોળી મારીને મોતને ઘાટ ઉતારી, પોતે પણ કર્યો આપઘાત. વડોદરા હાઈવે નજીક ટ્રક અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, બે લોકો ઇજાગ્રસ્ત.
અમદાવાદના પાલડી વિસ્તારમાં રફતારનો કહેર, કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા ટોળાએ કાર પર કર્યો પથ્થરમારો. પાકિસ્તાનમાં વહેલી સવારે ધરતી ધ્રુજી ઉઠી, 5.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ગુજરાતમાં ઠંડીમાં થયો આંશિક ઘટાડો, સૌથી ઓછું નલિયામાં 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ભારતીય જળસીમામાં માલનું પરિવહન કરતા જહાજો માટે માથાના દુખાવા સમાન બે પ્રક્રિયા દૂર કરાઈ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJARAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.